જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. આ બાજુ જો અહીંથી જે બધું હતું એ પપ્પાએ કાલ સાંજે ટૂંકમાં જે આપણે લુપડી હતી ને એક એ આપણા ટ્રેક્ટરમાં જોડાઈ ગયેલ હતી ને એક લગભગ પાલે મામાનું કોકનું ટ્રેક્ટર હતું ઝીણકું. હા તો એની ટોલીમાં ભરી ભરીને પછી નાખી દીધી, પાછી જે હે એ બધી ઢગલિયું કરેલ. અહીં જો આ બધી ઢગલિયું કરેલ છે ને અહીંથી તો આંખમાં કચરા ઉડે પડ્યા આંખમાં મારા ત્યાં. અને છે ટોલી બાજુ દેખાય ને આપણું ખાતર છે અહીંયા બધું મિક્સમાં અને ખેમા નાના ખાતર છે એના ઘરે છે. ચલા અહીંયા આવતા ભાઈ. અને છે ને જો ઓલી બાજુ છે ટોલી બાજુ દેખાતું હે કે નહીં હોય, અહીંયા આપણી ભેહું બાંધેલ છે. આજ
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો મને કેમિકલ મંડાવું હે,
એને કેમિકલ બનાવ્યું.
કેમિકલ બનાવું પછી માં શું નાખી?
પછી થોડોક પાવડર, પછી ગોરી થોડીક નાખી, પછી પાવડર નાખ્યો.
બાલ મંદિરે
પર મંદિરે જવાનું છે. તમે તમે જોજો બધાય, હું હું કેમિકલ મંડાવું ને જોજો.
જો ભાઈ અમારે જલાભાઈ કેમિકલ બનાવે ગજબ. એ ભાઈ અહીં કઈ ના કરજો, અહીં ખાડો ખોઈ દો હે. વાહ ભાઈ વાહ, અંદર એટલું નાખી લીધું એની. આ હે હાચી નાની ગોળી નાખી. જલા એ કઈ કરજે નહીં, મૂકી દેતા. એ હું કઈ ના કરાય, ખબર પડે કઈ?
એ મમ્મી, અવડા બનાવ.
ના વો.
મમ્મી, હું હું અહીંયા ઉપાડવા લાગી, તૈયાર રહું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલ ઉનાળાના કામ આવી ગયા. હવે ખાતર ભરવું હે, આમાંથી બધું હારવું હે, આ બધું આમ અટાણમાં વાયરું.
જય શ્રી કૃષ્ણ. જાજે દી
ઉપાડ
પંદરક દી થઈ ગયા, આટો દી આવ્યા અને હવે આજ ખાતરનું કામ જો ચાલુ કરી દીધું. આ ભરી તો કાલ ટ્રેક્ટર થી બધું લીધું હતું, પણ વારી ચોરીને ઢગલા કર્યા હતી. હવે નાખ દઈ એના ભેગા જ ભરાઈ જાય ને ટોલી.
મમ્મી, આને ઉપાડવો તો
મારા જલાભાઈ જો તૈયાર જ છે કામ કરવામાં.
એને ખેતી જ કરવી છે.
એમ જલા શું કરું તાર વડીલ થઈને શું કરું ભાઈ?
મને ખેતી કરવી.
ખેતી ના કરવાની હોય, નોકરી કરવાની હોય.
જો કેવો શોખ થાય.
મમ્મી, હું ઉપાડે હું ઉપાડે.
હાલો તો ઢગલા હારી નાખી.
હાલો, અહીંયા અહીંયા.
હાલ જે જટ તૂટી જાય તો આંગળી પૂરું કરી લે.
મૂકી દે.
વિરેનભાઈને હવે બે દી ભણવા જવાનું હે, પછી વેકેશન શનિવાર સુધી છે ને, આજ બુધવાર હે, પછી વેકેશન ને હવે જલાભાઈ ને જીયાનભાઈ તૈયાર થાય.
હમ આ બાજુ જો અહીંથી બા ભેહું પાવા લઈ જઈએ. આ બાજુ બહુ છીટ્યું બાંધ્યું હોય કે તે અહીંથી વાં પુગાડવી એટલે બહુ વાંધો લાગે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો અહીં બાપ હું પાય અને હું અહીં કેમિકલ બનાવું. ચલો ભાઈ, દવાનો ડબલો અડતા અડતા જ હોય. આ રહી ગયો એનો ધંધા.
દવા વાળું આમ બ્રો, દવા વાળી વસ્તુ હોય ને કોઈ દી કોઈ દી નહીં અડવાની હો.
કેમિકલ તો બધું મંડાવવાનું છે હો જીયાનભાઈ. તમે આ મન તને કાપુરી બધી કરવાની હે, મને આ કરવાનું છે.
હાલ આ બાજુ જો બધી ભેહું બંધ થઈ ગયું હે ને ઓલી બાજુ ખેતરમાં જે આપણો ખાટલો રાખ્યો તો હુકાવા હાટું તડકા, નકર બહુ ઝાકર આવી હતી ને ત્યાં ભીંજાઈ ગયા હતા. તો જો ગઈ તો જો.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં મારા તરફથી. ચડિયો રે ધીંગાણે દાડો વાછરો પાલા બાપુને ને ઈ ભજન વાગે. સુરભી કે વાહ ભાઈ વાહ, કે ગાયતા જોઈ કે વેલાનું બહુ વેલાનું ભજન હે. હાલો ભાઈ, જો અટાણે કેટલા દસ વાગી ગયા હે, ચા પાણી આકણી પી લીધા છે ને અમે અટાણે સુધી કૂચે મળી ગયા હતા ટ્રેક્ટરમાં. એ ટ્રેક્ટરમાં આપણે લીવર વાયર બદલાવ્યો, અંદર કેબલ હોય ને એમાં રજ ને પછી કાયમી જાતું એટલે ગરી જાય રજ. એ અટાણ સુધી એમાં કૂચે મળ્યા હતા અને હવે બધું હરાડે કરી અને જો અહીંયા આપણે ઓલા માલ બાંધ્યા હતા ને ત્યાંથી બધું ડૂચો હતો જેવું તેવું ભેળસેળ થયું હે અને કંઈક દાઠિયું જેવાનું છે તા ખરા, પણ હવે હાયલું બીજું કંઈ થાય નહીં, એમને હળે નહીં અને પલારવું પડે. અમે પલારવાના આરહુડા થઈ ગયા હતા, માથે માલ બાંધી દીધા બે એક મહિનાથી નામી કંઈક ચૂરી જેવું થઈ ગયું છે અને આના ઉપર નાખી દીધું. હવે એને ભેળસેળ મિક્સિંગ કરવાનું બાકી છે. કાલે પાલ બાપુનું ટ્રેક્ટર લઈ આવ્યો હતો, એનું ટ્રેક્ટર ફ્રી હતું ને તેને કે ફાટેથી હારતો હતો, ફાટેથી તો બહુ વાર બહુ લાગે અને સ્પ્રિંગ એ મારે નબળી છે એટલે ફાટો ખુલી જતો હતો, થડકો આવે ને તાતા. અહીંયા જો જગ્યા ચોખ્ખી કરી લીધી છે. હવે અહીંયા ઉહેડ ઉહેડનું હતું ને એ બાજુ ચોરિયુંથી નાખે છે. ચાહ નાખવામાં આપણે અહીંયા બે કટકા બાકી રહ્યા હે, ટૂંકમાં પાંચક વીઘા જેવું બાકી છે. એક આ બકાલાવાળી કટકી અને બે ઓલા નદી કાંઠાવાળા કટકા, છેલ્લી કટકી ને વચલી કટકી. અને આપણે અહીંયા જે ભૂકા ઉપર ભેહું બાંધતા હતા ને એના પોલ જે હતા ને એમાં બે પોલમાં ઉપાડી અને આ કટકીમાં રાખી દીધા છે. હવે એમાં માલ બાંધીને અથાણ કરી અને ખાતરવી છે આખી કટકી હિમર જ, ટૂંકમાં માલ બાંધી બાંધીને હવારે ઉઠી અને જે છાણ હોય ને એને ખપારીથી ધૂળમાં મિક્સિંગ કરતું જવાનું કાયમનું કાયમ.
અને આ જે પટ્ટી પોલ છે ને એ બધા આ લાઈનોમાં જે પેલા વર્ષો પહેલાના પટ્ટી પોલ હતા ને એ બધા બદલાવી નાખ્યા. એમાં ઓલા ખાનાવાળા પોલ નાખી દીધા છે. તે જે જેના એરિયામાં હતા ને પટ્ટી પોલ કાઢલ એ જેને લાગુ પડતા હોય એ બધા લઈ આવ્યા હોય હવહન રીતે. એટલે આપણે જો અહીંયા ત્રણ ને ચાર પોલ એ છે પટ્ટી પોલ. હવે આપણે અહીં જે ભૂકો ભરવાનું બનાવવું ને ત્યાં પીઢિયાની થાંભલી નથી રાખવી, આ પટ્ટી પોલના કટકા કરી અને એ જ ઊભા કરવાના છે. એટલે મજબૂતાઈમાં કંઈ ઘટે નહીં એવી મજબૂતાઈ થઈ જાય આપણે, પણ ખાડા નથી થયા એટલું કાચું રહે. તો હાલો હવે ધીરે ધીરે મારે વરી પાછું આ ઉકેળો ફોરવાનું કામ લેવાનું છે. હાલો કામ કરી કન્ટિન્યુ. હમણાં બધું હખડ ડખડ બહુ થઈ ગયું છે કામમાં, ક્યાંય કામના શેડા આવતા જ નથી એકે. ક્યાં નીચે કે એ તો ભલે ન હોય. જો ભાઈ અમારે સોનલ બેને આવી ગયા છે આટો દઈને
ખાતરમાં વળી સારી મજા આવે.
એમ ને. હા.
ઘટે નહીં કઈ.
<laughs> અને અમારે જો ઓલા ખીલામાં બળ નાખી, અહીંયા ઉકેડો નડ્યો એટલે આ ખીલામાં બળ નથી નાખી હઈ કે. આમ તો જો કે ઘણી વાર નાખી હોય પણ ભેહું સીપરામાં ખાડા કરી લઈએ.
હાલો ગાઈસ, આ બાજુ અહીંયા આવી ગયા હે આપણા ઘરે તરબૂચ આજ. કા આ બધા ગયા હતા ને બાલ મંદિરે, પછી બાપુ તેડવા ગયા ને તે લે અમે બધે ખાઈ લીધા ને આ બાકીના હજી ખાઈએ. આ બાજુ બ્લાઉઝ કા
બ્લાઉઝ એમને છે પણ આવી રીતના કામ કરીને વાર લે.
આ જો વળી અલગ ટાઈપથી કહું કહી ગયું નહીં. ઓલી બાજુ પપ્પા હજી બધું અહીંયા હરખું કરે હે, બધું ભેગું કરે હે ને તરબૂચ આવ્યા હતી ઓલી બાજુ જો રાજુ કાકાને લઈને ગયા હે, પછી બે ભાઈ ખાઈ. આપણા જરા ભાઈ અહીંયા પૂગી ગયા. અહીંયા જલા અહીંયા કા પૂગી ગયો તું?
ખાલી જવા બધું.
ઠીક.
કેમ ખવાય ને એ જો.
કેમ મેળ ના આવ્યો અહીંયા બેહવાનો? જલાભાઈ બસ કરજે, પેટમાં દુખી આવે. આ રાજુભાઈ ટેકનિક મોરવાની કા.
તાર પપ્પાને ભરત ને
હા હાલો બસ ના આવી ગયા ભાઈ તમે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. તો નિશાળેથી આવી ગયો હું અને હવે તરબૂચે ખાઈ લીધા.
ડબલ ડબલ ટોપી પહેરીને રખડે ભાઈ.
હા, દેવ આવ્યો હતો પણ નથી.
આ બાજુ પપ્પાને બોલાવ્યા હતા હે, પણ હવે કઈ પધારે.
આપે પાંચ આપે જીકન મારી ખડેલી.
શું થયું તું?
જોયું તું
મેં તો જોયું બાબા બાબા અરે વિરેનભાઈ ખેડેલે નું હિંગડું પકડું એટલે એટલે લત જ મારે.
બેનું હિંગડું પકડ્યું, લાલત મારી ઓલી.
તારી ભાખા કેમ બેહી ગઈ લલુર? હમ
જો
હાલો ભાઈ તરબૂચ ખાવા.
ઓલો આવતો રે.
દેખાતા નથી, કારા ભમર આવો કયો.
અકારા ભમરા જેવા હે. પપ્પા જોજો પાછળ.
હાલો ભાઈ તરબૂચ ખાવા. અમારા રાજુભાઈ તો વીટીએમ લગભગ ડાયરેક્ટ તરબૂચ સામે જ આવ્યો લાગે.
હમ
હા હવે તને તડકો લાગી ગયો એવી અણહાર આવે.
મીઠા હે હો તોય.
મીઠા તો હા કાળા હે ને.
પપ્પા તમારે પાછળ ખાવા આવે.
હેડે લો જો આને હેવાણી ક્યાં કરી છે? ક્યાં હિંગડું ઉડાડ દે.
આગળ આની ઓલી ભેંસ બસ લીધી ને જોઈએ જેવું છે.
હિંગડું પકડ્યું તું.
ઓલી ફૂટ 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 ઓલું કે આ માન સેટ કે
બાબા હેને વીરુભાઈ એનું હિંગડું પકડું તાતા તા લતે મારી લીધી.
હે એવું
જોજે જોજે જોજે.
ચટ ભાઈ ચટ ભાઈ
ભાઈ બીજે હજી થોડુંક મેં આગળ કર્યું તું.
આમ જો જીયાનભાઈ એનો વીરુભાઈ એનું ખડેલી હિંગડું પકડું તાતા તા લત જ મારે સેટકો તા મામા
ઓય
ભાઈ જલાભાઈ ની ભાખા બેહી ગઈ હે તો એ રાડિયાનું બોલ્યા જ રાખે વાતું. એટલે બપોર થઈ ગયા હે ને તો કાં તરબૂચ લઈ.
હમ લઈ આવ્યા હતી પછી આ બધા કરતા હતા મોરવાનું તો બાબુ મોર દીધું.
હવે હે ને પછી આ જ નહીં આવે.
હમ
મોટા મીઠું છે હો, ખરેખર આ મીઠું જ છે, નકર
બહુ મીઠું હે તરબૂચ ખરેખર આવા હોય કાળા.
ગરમી તો જો પડે.
બહુ ગરમી પડે, વાવડો છે પણ એમ કે ક્યાં જાય તો લોટ ના
અર અમે Surbhi આટલા દી રહ્યા ને એમાં ખબર ના પડી. તપ ઘણે હોય, બપોર વચારે બહાર ના નીકળે, પણ નહીં ગરમી કે નહીં હાંજે હુવામાં ઓહરીમાં હુતા ને બબે ઓઢવા પડતા એવી ટાઈપ
હા હા હા
ક્યાં
હે
પડતી.
અને તું ટાંકા ઓલા સિમેન્ટ ના હે ઉપર છે એ સિમેન્ટ નો હે, નીચે તો ઠીક સિમેન્ટ નું જ હોય, પણ તું નાઈ લે ને તો એ તને આમ ટાઈટ ચડી જાય કે કંઈક ઓઢવાનું હોય.
હા હા હા. હાલો તો આ બાજુ જો પાછું ભેહું પાવાનું કામ હાંજનું ચાલુ થઈ ગયું. ઓલી બાજુ જો આપણે ટ્રેક્ટર હાલે અને બધું ટૂંકમાં ઉકેડાનું જે બધું છે ને બધું એક જગ્યાએ ઢગલો કરે છે પપ્પા. આજ ઓલા આપણે એમાં ભૂકા હાટું જે થાંભલા ખોડવાના હે ને કાપવાનું કહેતા હતા બાપુ, પણ લાઇટ નહોતી તો એના કારણે પાછું ટ્રેક્ટર ચાલુ થઈ ગયું. હાલો તો વાગડ ક્યાંક જઈ એની પેલા ઠંડા ઠંડા ગોરાનું પાણી પી લઈએ. તો હાજીબાન જયાબાન એમ બીજા એક બેન હે એ આવે હે હાલીને આપણા ઘરે. અને આ બાજુ પપ્પાજી આવી ગયા. આવી ગયા, કેમ છે મજામાં?
હા ભાઈ, તમને શું લાગે કાંઈ એમ આનો આ સવાલ પણ એ પૂછે ત્યાં સુધી સારું છે, એ કોઈ નહીં પૂછે ને તઈ ભાઈ. હા હાલે હમણાં ધામ ધોકાર ખાતર વારી હેલું કરી હેલું કરીને ધોઈ નાખીને ડૂસો નાખીને છાણ નાખીને ખાતરના ગંજના ગંજ ચડાવવાના હે આપણે. હાલો તડકો ચડી ગયો છે મગજમાં, કારણ બીજું કંઈ ખૂજતું નથી ભાઈ. પાણી પીવા આવ્યો,
લાવો જરીક ઠંડા ગોરા માથે પાણી નાખી દઉં.
પાણી પીવા આવ્યો હું, પાણી પી લઉં. રાજુભાઈને કીધું એકાદ ફાટો નાખજો. પહેલાં મેં કીધું ઢગલા ચડાવી દઈએ, એમ બધું મિક્સ થતું જાય અને ઢગલો ચડી જાય ને તો પાછું ભરવું હેલવું પડે, ટ્રેક્ટરથી ભરવું પડે ને તો વાંધો ના આવે. હાલે હે આપણે, હાલો એ જ કન્ટિન્યુ જ રાખવાનું છે હમણાં. વળી પાછું વચમાં એક બે દી ચાહ નાખવાનું પ્લાન કર્યું છે. બાપુ કે હમણાં કોઈ રીતે ભરવાનું સેટિંગ આવે એમ નથી, એટલે નગર મામાને ચાહ નાખવા જવું જોઈએ. કાલ જાઉં કે પરમદી જાઉં. આપણે અહીંયા અધૂરા હે એ નાખી લઈ, નેહડો બાકી છે. કંઈ આમાં હું કામ કરવું ને એ કંઈ ખબર પડતી નથી. એક એક કામ મારા પૂરા થતા નથી, એક કરતો ને તો બીજું સિંધાઈ જાય. હાલે રાખે. એ માતાજી.
ચલો બહુ ઠેકડા મારતો હતો, ઈંડોળામાં ઊભા ઊભા ચકતો હતો. તી હું એને કહેતી હતી, શું કહેતી હતી
પડી જાય પડી જાય
ઈ ક્યાંય રહેતો નતા. પછી મમ્મી કહેતી હતી પડી જાય પડી જાય, લે પણ લાગે હે.
લે લાગવાનું તા હે.
અમાર ચલો સાંભળતો તો બહુ ભાઈ હતો નતો, કેમ કે અમાર બેન મસ્તી ચાલુ હોય. અમાર બેન બાંધવાનું કેમ હોય કે હું દોડું ને આગળ ઈ મને પકડી જાય પછી.
જો ભાઈ આ અમારી ચીકુડી હે.
હા, એ ચીકુડી ટૂંકમાં અમારો એક ધારિયાનો પાછળનો બગીચો હે,
અને આ જો
ત્યાંથી આમ આવતો રહે, નહીતર માથેથી જો જાંબુડીમાંથી ડાળ પડી ને તો લાગી જાહે મારા કલેજે.
મારી કલેજી.
આ હમણાં બહુ વીખી ગયો વિડિયા જોઈ જોઈને આ ગયો. ટીમ બોયલા રાખે પછી હું બોયલા રાખું કા.
હા.
અમારી બેન મસ્તી ચાલુ છે આવી રીતે, એમ ક્યાંય હક જ ના હોય. એક આજીનું લાઉડ સ્પીકર ફાટી ગયું હે કે માઇક ફાટી ગયું હે બોલવાનું, શરદી જામી ગઈ હતી, અવાજ ફાટી ગયો, વધારે પાણી પીવાઈ ગયું. ઈંડો રહી ચકતા હતા ભાઈ, હવે ચક્કર મકર થતું હતું બધું.
દારૂડિયો ના હોય પાણી પીને હિચકીને હવે ચક્કર આવતી હતી, દારૂડિયો રહેલો હવે પડી જતો હતો. શું કહેવાય, આમ હલાતો નતું, પેટમાં પાણી હતું, ગડબડ ગડબડ થતું હતું. અરે અરે હાલો, તો આપણે આવી ગયા હે અહીંયા અને અહીંયા જેઠાલાલ હાલે હે કા.
એલા એ દેખાય તો.
આ બાજુ ડોની બેન આવ્યા હે કા, નવા મહેમાન. ઈ કીધું ના ટૂંકમાં બહાર હતા અને આજે આવ્યા હે ને પાછું આજ નહીં કેદી આવી, કાલ આવી, કાલ આવ્યા ને કાલ પાછું જવાનું. આમાં જલાન જો હક નથી થતો કા.
હાલ મને પાણી પેલા દેજો.
એવું ભાઈ સ્ટીલ લઈ લગાડ.
હા, આપણે જવાનું હે બેનના ઘરે, અહીંયા પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો હે કા.
યસ, હાલો એક મૂકી જા જા તો જ લઈ લે, એક મૂકી તો જ લઈ લે.
મૂકીએ જા.
એ એ એ વારી જા, હાલો.
હાલો તો બસ હમણાં જવું હે મારે ઓલા ઘરે, એટલે કે ડોના બેનના એના ઘરે, અહીંયા પાણીપુરી છે. તો મારે જીયાનને જઈને ને વિરેનને અમારે ચારેયને જવું હે ને. પપ્પાનો ફોન હતો ઘરે મારી પાસે, અહીંયા કામ કરે હે ને તો એ પડી જાય વળી ક્યાંક, તો કે રાખ ઘરે. તો ઘરે મારી પાસે ફોન હતો તો એમાં ફોન આવ્યા હે, તો હાલો મેં પપ્પાને ફોન દઈ દઉં અને બાય બાય. હાલો હું ત્યાં જાઉં ઓલા ઘરે, એટલે સાંજ પડી જશે તો હું આવી તાતા. ઓલી ભાઈ જો આ મોટા ઢગલો કરે હે અને પાલામાં હામું થઈને વાત કરે હે. ઘરે ફોન હતો ને તો એનો ફોન આવ્યો હતો. અને હાલો હવે આપણે જઈ.
અમારે ડોની વકીલ ને શું કરો હવે? વકીલ વકીલ બધે પોસ્ટમાં અમારે બધા છોકરાઓને જવાનું હોય, બધા અલગ.
અલગ અલગ
હા, અમે અહીં ખેતર ધ્યાન દે.
ખાવા વાળું ખાવાનું કંઈક લેવા વાળા હોવા જોઈએ ને ખેડૂત પછી.
હા હા, એક બે જણા ખેતીમાં હોય, બીજા બધા અલગ અલગ પોસ્ટમાં હોય. તો જામનગર ખેતી અહીંયા
પાણી ના.
વગડા વગડામાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, પણ આ ગરમી એવી છે ને ભાઈ કે તરત જ પાછા પરસેવે રેપ એવા ને એવા કા.
દાઢી કરાવવા જવું નથી જઈને હવે.
ના ના
હે ના કેમ?
ના, દાઢી કરાવાય ભાઈ, દાઢી ને દાઢી હોવી જોઈએ. હા, ટાઈમ નથી, બીજું કાંઈ નહીં. એકચ્યુઅલીમાં ટાઈમ જ નથી ને મારે જવું હે આપણે આલભાઈ છે ને એના મામાને ત્યાં જમવાનું છે આજે. ટૂંકમાં એકનું નોતરું છે ત્યાં હે રામદેવ પીરનો પાઠ હે કદાચ, બહુ મને આઈડિયા નથી પણ લગભગ પાઠનું જ કીધું હતું. તો એ નોતરામાં જમવા જવું હે. તો હાલો હું થઈ ગયો તૈયાર અને હવે વિડીયાનો
હા, એ નોતરામાં જમવા જાય છે ને છોકરા બધા પાણીપુરી ખાવા ગયા અહીંયા નોતરામાં.
હા એને બધા છોકરાને હા અહીંયા કાકાને ત્યાં ડોની બેન આવી.
સ્યારે ડોની આવી ને તી કે કે કાલ વહી જાય બિચારીની કે પાણીપુરી ખવડાવે.
હા, ડોનીબેન અમારી શું કહેવાય એડવોકેટની લાઈન ભણે છે અને વડોદરા છે. તો આગળ આપણે વાત કરીએ ને બધા અલગ અલગ ફિલ્ડમાં અમારા છોકરા છે. ટૂંકમાં અમારા ફૂઈ પીઆઈ છે અને બેન એકમાં જેલર સિપાહી છે, જેલ સિપાહી. એવી રીતના બધા અલગ અલગ ફિલ્ડમાં છે એમ.
એક એડવોકેટ નું કરે, બે હજી બીજી તૈયારીઓ કરે.
હા, બે બહેનો તૈયારી કરે, કાકાની દીકરીઓ. એટલે એવી રીતના બધા અલગ અલગ ફિલ્ડમાં એક એક છોકરા નીકળતા જાય છે અને અમે ખેતીની ફિલ્ડમાં અહીં જે નોકરીઓ કરીને ખવડાવવી જો ને, એટલે અમે એ કરીએ. હાલો, મસ્ત મજાની મજા ગયેલી રહે ને મારે જવું છે જમવા, તો મોડું થાય છે, દૂધ લઈને જવાનું છે. તો વિડીયોનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.